ગુજરાત રાજ્યના પેન્શનરોનું મહા અધિવેશન આજરોજ અમદાવાદના ટાગોરહોલ ખાતે યોજાઈ ગયું. અમદાવાદના ટાગોરહોલ ખાતે ગુજરાત રાજ્યના સરકારી પેન્શનરોનું મહા અધિવેશન ભરતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાયું, જેમાં મહામંત્રી R A Patel, All India Federation દિલ્હીના અધિક મહામંત્રી આર એચ પટેલ, કન્વીનર જે જે દરજી તેમજ દરેક પેન્શનર મંડળના પ્રમુખ તેમજ મહામંત્રીઓએ હાજરી આપી. આ મહાઅધિવેશનમાં સમગ્ર ગુજરાતમાંથી પેન્શનરો ઉમટી પડ્યા. સમગ્ર ટાગોર હોલ ખીચોખીચ ભરાઈ ગયેલો હતો, તેમજ હોલના બહાર ભાગમાં મૂકવામાં આવેલ મોટા સ્ક્રીન સામે પણ ખૂબ જ મોટી મેદની ઉપસ્થિત હતી. અધિક ભરતભાઈ પટેલ દ્વારા પેન્શનરોને લગતા કુલ નવ જેટલા પ્રશ્ન બાબતે આવનાર સમયમાં સહકારની અપેક્ષા વ્યક્ત કરવામાં આવેલ. મહામંત્રી આર એ પટેલ દ્વારા પડતર પ્રશ્ન બાબતે સરકાર સમક્ષ વખતો વખત આપવામાં આવેલ આવેદનપત્રની વિગતો રજૂ કરેલ અને પડતર પ્રશ્ન અંગે જરૂર પડે આંદોલન કરવાની હાકલ પણ કરેલ. ઓલ ઇન્ડિયા ફેડરેશન દિલ્હીના અધિક મહામંત્રી આર એચ પટેલ દ્વારા વિવિધ રાજ્યના પેન્શનરોની તેઓના પ્રશ્ન અંગેની રજૂઆત બાબતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ભૂમિકા બાબતે વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો. ગુજરાત સરકારના પેન્શનરોની રજૂઆત બાબતે જરૂર પડે કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરવાની પણ ખાતરી આપી. કન્વીનર જે જે દરજી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત અને પરિચય આપવામાં આવ્યો. આમ ફેડરેશનના વિવિધ હોદ્દેદારોએ પ્રાસંગિક પ્રવચન આપી સંગઠન મજબૂત બનાવવાની હાકલ કરી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.